નમસ્કાર મિત્રો, SM ખેડૂત હેલ્પ ચેનલમાં આપનું સ્વાગત છે. SM ખેડૂત હેલ્પ ચેનલ વતી બધાને મારા રામ રામ. મિત્રો, આપણી ચેનલ પર દરરોજ નવા અલગ અલગ પ્રકારના વાહનો વેચવા અંગેના વિડીયો આવતા હોય છે, તો હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂરથી કરજો અને મિત્રો સાથે જરૂર શેર કરજો. વર્ના ગાડી તમે જોઈ રહ્યા છો, આ ગાડી જો વેચવાની છે. Hyundai Verna SX ગાડી છે. મોડલ વિશે તમને જણાવી દઉં તો 2021ના મોડલની આ ગાડી છે. ઓનર બે ઓનરની ગાડી છે. ફ્યુલની વાત કરું તો પ્યોર પેટ્રોલની અંદર તમને આ ગાડી જોવા મળશે. આ ગાડીની કિંમત 9,11,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. સુધીમાં આ ગાડી ફક્ત અને ફક્ત 52,000 કિલોમીટર ચાલેલી, સાવ ઓછી ગાડી ચાલી છે. વીમો પૂરો થઈ ગયો છે એવું ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. શોરૂમ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની કલરની અંદર તમને આ ગાડી જોવા મળશે. આ ગાડીમાં તમને લોન કરી આપવામાં આવશે તેવું ગાડીવાળા ભાઈ દ્વારા જણાવવામાં આવે છે. આ ગાડીમાં સનરૂફ પણ જોવા મળશે એવું ગાડીના માલિક જણાવે છે. આ ગાડીના સરનામા વિશેની વાત કરી દઉં તો આ ગાડી તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તો અમદાવાદ તમને આ ગાડી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર 99742 17074. તમે તેને ફોન કરી રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. બાકી વિડીયોમાં તમે કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે.